હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો ડિસ્ટ્રિક્ટ પંચાયત વિભાગ દ્વારા રિક્વાયરમેન્ટ છે સુરતમાં. તો ગુજરાત જિલ્લા પંચાયતમાં જે મિત્રો ભરતી છે આવી છે, ખાસ કરી અને સારી એવી ભરતી છે. ઓનલાઈન ફોર્મ મિત્રો ભરવાના છે, તો કઈ રીતે અપ્લાય કરવાના છે એ પણ વાત કરીશું. તો ડિસ્ટ્રિક્ટ પંચાયત રિક્વાયરમેન્ટ સુરતમાં છે. જિલ્લા કચેરી દ્વારા દરિયાઈ મહેલ સુરતના આરોગ્ય શાખા ખાતે જે મિત્રો NHM programme છે મિત્રો, અર્બન હેલ્થ માટે છે મિત્રો, ભરતી મંગાવવામાં આવી છે. 11 માસ આધારિત કરારિત ભરતી છે અને ભરતીની સંપૂર્ણ માહિતી છે, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા કઈ રીતે, અરજી ફી શું રહેવાની મિત્રોને, અરજી છે તમારે કઈ રીતે કરવી, એ બધી આપણે આ વિડીયોમાં ખાસ કરી અને ચર્ચા કરીશું મિત્રો. તો ખાસ કરી મિત્રો વિડીયોમાં તમે છે કન્ટિન્યુ બન્યા રહો, એટલે બધી માહિતી આપણે અહીંથી વિગતવાર ચર્ચા કરીશું. આગળની વાત કરીએ, સંસ્થાનું નામ છે મિત્રો પંચાયત કચેરી પોસ્ટનું નામ છે અને એસોસિએટ અને ન્યુટ્રિશન માટે આસિસ્ટન્ટ માટે મિત્રો છે, પ્રોગ્રામ આસિસ્ટન્ટ માટે અને ફિમેલ હેલ્થ વર્કર માટે મિત્રો અરજી છે મંગાવવામાં આવી છે. ફોર્મ ભરવાનું મોડ છે મિત્રો, એટલે તમે ઓનલાઈન મોડ ઉપર ફોર્મ ભરી શકશો મિત્રો. અને છેલ્લી તારીખ છે 4/8 સુધીમાં ફોર્મ તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અને સત્તાવાર વેબસાઇટ પણ મિત્રો અહીંયા દર્શાવી છે, તો ખાસ કરીને સત્તાવાર વેબસાઇટ એકવાર નોંધ કરી લેવી. અને સુરત જિલ્લા પંચાયત કચેરી દ્વારા 2024 આ જગ્યા ભરતી પ્રક્રિયા માટે અનુસંધાન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ભરતી પ્રક્રિયા કોઈપણ કારણોસર તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થાય તો તમે સંપૂર્ણ છે હક અને અધિકાર મુખ્ય જિલ્લા આરોગ્ય છે મિત્રો અધિકારી સાથે તમે સુરતમાં રહેવાનું રહેશે. આગળની વાત કરીએ તો ઉમેદવારની ઓનલાઈન આ ઓફિશિયલ વેબસાઇટ પર તમે જઈ અને અરજી તમારી સ્વીકારવામાં આવશે. રૂબરૂ પોસ્ટ કે કુરિયર દ્વારા કોઈપણ ફિઝિકલી અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો ખાસ કરીને ઓનલાઈન જ અરજી કરવાની છે, કોઈએ ઓફલાઈન કરવાની નથી, પોસ્ટમાં અથવા કોઈપણ કુરિયરમાં મોકલવાની નથી. તો ખાસ કરીને જોવાની બાબત એ છે. આગળની વાત કરીએ તો સુરત જિલ્લા પંચાયત દ્વારા ઓનલાઈન અરજી છે મિત્રો. સુરત જિલ્લા પંચાયત ભરતી કરવા માટે અરજી મંગાવવામાં આવેલ છે. લેખમાં ઉપર દર્શાવેલ ક્લિક તમારા એટલે બધી માહિતી છે આપણે આ જે વિડીયોમાં છે ડિટેલમાં જઈને ડિસ્કસ કરીશું. આગળની વાત કરીએ તો જિલ્લા પંચાયત ભરતી સત્તાવાર વેબસાઇટ પણ આપણે અહીંયા આપેલ છે. તમે ધોરણ 12 પ્લસ ગ્રેજ્યુએટ હોય મિત્રો તો તમે ફોર્મ મિત્રો અહીંયા એપ્લાય કરી શકો છો. ને આપણે જેની ટર્મ્સ એન્ડ કન્ડિશન મિત્રો એ છે કે ખાસ કરીને કોઈ પણમાં તમે છે 60% પ્લસ માર્કિંગ હોવા જોઈએ, તો ખાસ કરીને આ જોવાની બાબત એ છે. આગળની વાત કરીએ મિત્રો તો જિલ્લા પંચાયત કચેરી માટે અરજી છે મિત્રો મંગાવવામાં આવે છે અને આપણે વાત આગળ કરીએ એ પ્રમાણે છે. તો ખાસ કરી ઉંમર મર્યાદા 18 વર્ષથી લઈ 18 વર્ષથી લઈ અને મિત્રો 35 વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે. તો ખાસ કરીને જોવાની બાબત છે, 18 વર્ષથી શરૂ થાય છે અને 35 વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે છે. તો ખાસ કરીને ફોર્મ છે મિત્રો તમારે ઓનલાઈન ભરવાના છે, એ શરૂ થઈ ગયા છે અને આપણે વેબસાઇટને આપીએ છીએ. જો કોઈને કંઈ ફોર્મ ભરવામાં પ્રશ્ન થાય તો મિત્રો આપણે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.